દાહોદથી સમાચાર. મોટીહાંડી ગામમાં મતદાન બંધ થયું. ધામણ ખોબરા ગામમાં પ્રાથમિક શાળાના બૂથ નંબર બે માં બે કલાકથી મતદાન બંધ છે. ધામણ ખોબરા મતદાન કેન્દ્ર પર મતદાન વખતે બબાલ થઈ. મતદાન દરમિયાન માથાકૂટ થતા માહોલ ગરમાયો. મતદાન મથકની બહાર બબાલ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. ધામણ ખોબરા મતદાન કેન્દ્ર ઉપર મતદાન ચાલી રહ્યું હતું, એ સમયે સામાન્ય બાબતે બબાલ થઈ. માથાકૂટ થતા બે કલાકથી મતદાન બંધ છે.
તાલુકાના મોટીહાંડી ગામે કે જ્યાં માથાકૂટ થઈ હતી, દ્રશ્યો આપણે બતાવવા માંગીએ હાલ પાછળના કે જ્યાં હાલ ખાસ કરીને મતદાન પ્રક્રિયા બંધ કરવામાં આવી છે. ખાસ કરીને મતદાન બૂથ પર માથાકૂટ પગલે ઝાલોદ પ્રાંત અધિકારી અહીં પહોંચ્યા હતા, પોલીસ પહોંચી હતી અને ખાસ કરીને તમામ પ્રકારની કાર્યવાહી હાથ ધરાઈ છે. ખાસ કરીને જે ધામણ ખોબરા પ્રાથમિક શાળાનું જે બૂથ નંબર બે છે તેનું મતદાન બંધ કરવામાં આવ્યું હતું. માથાકૂટમાં ચૂંટણી પ્રક્રિયાના સરપંચના બેલેટ તેતાલીસ અને વોર્ડ સભ્યના તેતાલીસ બેલેટ ગુમ થતા મતદાન કરવામાં આવે છે. ખાસ કરીને જે મતદાન અહીં બંધ કરવામાં આવે છે, ખાસ કરીને અહીં સમગ્ર ઘટનાને લઈને દાહોદ જિલ્લામાં પોલીસ વડા, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, એલસીબી સહિતની ટીમ અહીં પહોંચી છે. ખાસ કરીને મતદાન મથક પર હાલ તો તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં જે લોકોની ભીડ છે અને અહીં જે મતદાન પ્રક્રિયા બંધ કરવામાં આવી છે. અને આપણે વાત કરીશું, શું કહેશો હાલ જે મતદાન પ્રક્રિયા બંધ કરવામાં આવી?
સાહેબ, અત્યારે તો મતદાન ઓલરેડી બંધ કરેલ છે ભાટિયા સાહેબ દ્વારા, એટલે એની તારીખો હવે પછી જાહેર કરીશું એમ.
કયા કારણોસર હાલ બંધ કરવામાં આવી?
આ મતદાન મથક પરથી થોડા ઘણા બેલેટ પેપર ચોરાયેલા છે, એટલે ઉઠાંતરી કરીને લઈ ગયેલા છે, તો એના અનુસંધાને મતદાન મથક બંધ કરેલું છે.
કેટલા બેલેટ પેપરો હાલ અહીંથી ગુમ થયા?
આમ જુઓ તો સરપંચના તેતાલીસ બેલેટ છે, વોર્ડ નંબર ચાર માટેના જે ઉમેદવારના એકવીસ નંગ છે અને વોર્ડ નંબર પાંચ માટેના બાવીસ નંગ છે. તો એ પ્રમાણે જે બેલેટ ચોરાયેલા છે એના કારણે મતદાન મથક આ બૂથ નંબર એકસો બાવન, મોટીહાંડી, ધામણ ખોખરા.
કયું બૂથ છે આ? બૂથ નંબર કયો છે? ખાસ કરીને જે બૂથ છે તેની કામગીરી બંધ કરે છે. દ્રશ્યો આપ જોઈ શકો છો મારી પાછળ કે જે હાલ કામગીરી બંધ કરાઈ છે અને અહીં જે બૂથ છે તેની પ્રક્રિયા હવે જે યોજાશે. મોટી સંખ્યામાં લોકો છે, પોલીસની બંદોબસ્ત જોવા મળી રહ્યો છે અને હાલ જે કામગીરી મતદાનની અહીં જે બૂથ છે તે બંધ કરવામાં આવી છે. મનીષ જૈન, ABP Asmita, દાહોદ.